તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. હું આવ્યો છું વાડીએ આટો મારવા અને મારી મમ્મી જોવા તુવેર લે છે શાક કરવા. તો હું આવ્યો ભોલાની દુકાને બેસવા, વિવેક, પછી આ આપણે સુલતાન ટુ ના ભાઈ ભોલો, આની દુકાન છે. આ અમારા જો આ છે મારો ભાઈ જીનકો વિવેક વિરડા. તો હાલો આપણે જઈએ છે મામાદેવના મંદિરે. ગુરુવાર છે તો મારો ભાઈ કે આપણે મામાદેવ મંદિરે જઈએ. હું કહું હાલો જઈએ. અમે જઈએ છીએ મામાદેવના મંદિરે. મામાદેવના મંદિરે જઈને મળીએ. આપણે આવી ગયા મામાદેવના મંદિરે. આ રહ્યું મંદિર. જો મારો ભાઈ નારિયેલની સોટી ઉખેડે છે. વિવેક. લાઈક કરો. અહીંયા મામાદેવના મંદિરની ઉપર મોગલમાનું મંદિર પણ છે. આ છે ધજા, આ છે મંદિર. મામાદેવના મંદિરે દર્શન કરીને આપણે આવી ગયા હનુમાન બાપાના મંદિરે. આ મંદિર એ પાસે જ છે. મહાદેવનું મંદિર પણ છે, જોઈ લ્યો. તમે જોવો અહીંયા બહુ મોટી જગ્યા છે, બગીચો અને બહુ સારો છે. આ છે મંદિર, આ છે જૂનું મંદિર, માં બાપુનું મકાન છે. અને આ વાવ છે પગથિયા વાળી, જોવો. અંદર જવાનું. અને અહીંયા નાના છોકરા. હાલો અહીંથી અમે નીકળી છીએ ગામ તરફ, ગામમાં જઈને મળીએ. જો આ છોકરું રમે છે. તો હાલો આપણે પાછા નીકળી ગયા જુનાગઢ જવા માટે. જુનાગઢ તો અમારે કાયમ જવું જ પડે, હું હોય ને જુનાગઢ ગયા વગર તો હાલે જ નહીં. આજ તો ગાડીમાંથી જાય છે. થોડાક સમયમાં અહીંયા રોડ બનવાનો છે, મંજૂર તો થઈ ગયો છે. સાફ સફાઈ ને બધું હાલે છે. જો અહીંની તુવેર ને બધું જો કેવી છે તુવેર, જો ફૂલ ને મસ્ત છે.
તો મિત્રો, અમારા ગામમાં તો કેનાલ આવે, તમારા ગામમાં કેનાલ આવે કે નથી આવતી? અટાણે તો બહુ પાણી નથી આવતું, થોડું થોડું આવે છે.
આમાં હું નાઈ લઉં, ખબર છે? હું આમ
મારા ભાઈ આમાં નાવાનું કહે, જોઈ કે આમાં તરતો તરતો હોય જાવ.
જવા માછલા રહ્યા, ઝુમકે જવા સામે રહ્યા, દેખાય?
આમાં દેખાડો નથી.
દેખા હે, જોજે આ જવા સામે રહ્યા.
જો આ મારો ભાઈ એટલો ફાકોડી છે ને, એટલા પાણીમાં કે હું તરતો તરતો ક્યાંનો ક્યાં નીકળી જાઉં. આને કઈ કયો તમે હવે કોમેન્ટમાં બે શબ્દ. આમાં એ થોડો તરી શકે, જોવો તમે.
ઓલી માછલી તરે તો હું ન તરી શકું.
જો હજી હજી પાછો નથી વળતો જો.
એ તો અટણ મજા નથી, બાકી હમણાં આમાં ધુબાકો મારી જાવ, ખબર છે?
હાલો આપણે જુનાગઢ જઈને મળીએ. ફાઇનલી 100 માળ સીડીએથી જવા જોઈએ, લિફ્ટમાં વાંધો ન આવે. જો આ તો હાલી હાલી લાંબી નથી જવાના છે ભાઈ. 6 માળ ચડવા ને 6 માળ ઉતરવા. જો મારો ભાઈ અને એડમિશન કરાવી દેવું ભાઈ. જોવો તમે હેઠે જો એડમિશન પણ છે, આના માટે અહીંયા દાખલ કરી દેવો છે મારે. મજા નથી, મજા નથી કરે છે. ફાઇનલી આપણે છઠ્ઠા માળે આવી ગયા. અહીં તો બધા તો હાડકા ભાંગેલા જ છે.
થાકી ગયો.
કોકના હાથ બે બે પગ ભાંગેલા, કોકના બે બે હાથ ભાંગેલા. જુનાગઢમાં અમે રખડતા હતા તો આવી ગયો ગિરનાર. આ છે ગિરનાર આપણો. અહીં જવાનું મન તો થાય છે પણ આપણાથી ચડાય નહીં એટલા પગથિયા. પછી અડધેથી પાછું વરવું એના કરતા તો ન જવું સારું. જોઈ શકો છો તમે. એકવાર હું પરિક્રમામાં આવ્યો હતો, માંડ પરિક્રમા પૂરી કરી, પછી જવાનું મન નથી થયું કે દીનું જવાનું ત્યાં. પછી હું આવી ગયો મારા મામાની દુકાને. જો આ એની દુકાન છે. ગમે ત્યાં આવો તમે તો અહીંયા આપણું નામ આપી દેવું. જો આ ભાઈ હોય છે, આનો એક બીજો ભાઈ હોય છે. પૈસા કોઈ દેતા નહીં હો, પૈસા કોઈને દેવાના નથી, આપણું નામ જ કાફી છે આને તો. ઓકે, મળીએ. હાલો તો ઘડીક રહીને પાછા. ચક્કા જામ ચક્કા જામ હો. આજે પાછો જો કેદી નીકળે રહીએ. મિત્રો, આપણે જુનાગઢ રખડીને બધું કરીને આવી ગયા ગામમાં. તો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ આપણે. જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ હવે પાછા બીજા વિડીયોમાં.